નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે ફરીથી એક નવા ફિલ્ડમાં આપણે આવ્યા છીએ અને આ છે આપણે જોઈ શકો છો મરચીનું ફિલ્ડ મરચીના ફિલ્ડમાં આપણે મુલાકાતે આવ્યા છીએ તો આપણે પૂરો પરિચય લઈશું અને આપણી સાથે ખેડૂત મિત્ર પણ છે અને કંપની તરફથી આપણે લાલુભાઈ પણ આપણી સાથે જોડાયા છે તો આપણે પહેલાં સૌપ્રથમ ખેડૂત મિત્રોનો પરિચય લઈશું એક તમારું પૂરું નામ બોલો રાકેશભાઈ ઠાકરસીભાઈ ગોયાણી માનગઢ રાકેશભાઈ ઠાકરસીભાઈ ગોયાણી માનગઢ રાકેશભાઈ અને સાથે છે આપણે નીતિનભાઈ નીતિન નીતિનભાઈ ઉકાણી જે માનગઢ ગામ છે આપણે ગારિયાધાર તાલુકો ગારિયાધાર તો ગારિયાધાર તાલુકાના માનગઢ ગામે નીતિનભાઈ અને રાકેશભાઈ ની વાડીયા આવ્યા છે અને આજ આપણે જોઈ શકો છો આ કુમર્તીનું પીળ આપણે આ રાકેશભાઈ કેટલા વીઘાની મરચીનું વાવેતર છે 15 15 વીઘાનું મરચીનું વાવેતર છે અને આ મરચીના પાકમાં આપણે શું શું માવજતો કરી અને કેવા કેવા પરિણામો મળ્યા એ આપણે રાકેશભાઈ અને આપણે પૂછીશું અત્યારે મરચીનો પાક તમે જોઈ શકો છો રાકેશભાઈ દેશી મરચી છે ને દેશી મરચી છે અને હવે પાકની આ અવસ્થા ગણો તો પાક પૂરી પૂરી આવી છે અને આખું મરચીથી પાક આખો ભરેલો છે તમે જોઈ શકો છો હવે આપણે નીતિનભાઈ આપડા આ મરચીનો પાક છે અત્યારે પાક અવસ્થામાં નજીક છે અને નવું મરચું પણ એટલું લીલું છે અત્યારે નીચે પણ એટલું છે તમે તમે જોઈ એટલે આની જે કલર છે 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 લાઈટ એ તમે જોઈ શકો છો અહિયાં આપણે લીલું મરચું પણ એટલું બાધેલું છે અને છોડમાં તમે જોઈ શકો અત્યારે ગ્રીનરી પણ સારી છે અત્યારે આપણે નીતિનભાઈ આજુબાજુમાં જે મરચીના ખેતરો છે ને આપણું જે આ પંદર વીસ વીઘાની જે મૃત્યુનું વાવેતર છે એમાંનામાં આપને અત્યારે શું ફરક લાગ્યો ઘણો ફરક હવે આપણે જે માવજતો કરી હતી એ કેટલા સમય પહેલાં કરી હતી આપણે જે તમારા હાથમાં પેકેટ અને બોટલ છે મહિનો થવા આવ્યો મહિનો થવા આવ્યો આજે આ જમીનમાં પીવડા એવું થાય અને પીવડા પહેલાં અને પછી તમને શું ફરક લાગ્યો કે પહેલાં હું પરિસ્થિતિ હતી ને પાયા પછી કેટલા દિવસે તમને કેવો ફેરફાર જોવા મળ્યો ફેરફાર તો ઘણો જોવા મળ્યો

70% લીલો ગણે 70% લીલો ગણાય હવે અત્યારે જે પાક તમે જોઓ તો આમાં નવું જે મરચું છે એ પણ ચાલુ છે નવું જે અત્યારે ફળ બનવાનું છે એ બનતું આવે છે એ છે અને નીચે પાક વાળું પણ શરૂઆત થઈ ગઈ છે તો આ મરતી ની અંદર આપણે નીતિનભાઈ આનો એક વખત છંટકાવ કર્યો છે તમે એકવાર છટકાવ કર્યો ને એકવાર જમીનમાં આપ્યો આ બરાબર આ જો મરચાની કોલેજ તમે જોઈ શકો છો ફળની

તમે તો આ છેલ્લે હમણાં મહિના પહેલા જ આનો ઉપયોગ મહિના જ ઉપયોગ તો આ જે ખેડૂતો મરચીના પાકો આપણે પણ એક તળાજા બાજુ તો તળાજા બાજુ પણ નાની જે રોપણી મરચીનું લાલુભાઈ વિડીયો બનાવ્યો છે તો એ મરચી અને આ મરચી ઈ એની અવસ્થા અલગ છે વાવેતરનો સમયગાળો પણ અલગ છે પણ અત્યારે ફળ અવસ્થાની શરૂઆત આમાં હતી અને આપણે નીતિનભાઈ ઉપયોગ કર્યો હતો જે મરચી થોડીક પીળી પડતી હતી ત્યારે હા પીળી પડતી તો એમના સરસ મજાના રિઝલ્ટો અત્યારે આપણને નીતિનભાઈ આપણને જણાવે છે તો મરચીની અંદર આ સારામાં સારું પરિણામ અમને જોવા મળ્યું કહેવાય અને નીતિનભાઈ પોતે જ આપણને કહે છે કે આમાં જે પહેલા હતી એની કરતા ઘણો ફરક દેખાય છે આ દેખાય છે પહેલા કરતા ઘણો ફરક અને આમ લાંબા થતા હોય એવું લાગે ફળની સાઈઝમાં ફળની સાઈઝમાં અને કલરમાં તમને લાગશે કે આમ વજન માં થોડોક લાલુભાઈ તમે આના વિશે કઈ મરચી માં તમે નવા ફીલ્ડ જોતા હો તો તમને કઈ અનુભવ તમારા અને ખેડૂતો ના કઈ પ્રતિભાવો મળતા હોય તો તમે અમને જણાવજો હવે નીલેશભાઈ અત્યારે આમાં મરસીમાં આ વર્ષની સીઝન એવું છે ને કે સૌથી વધારે ગોખણ નો પ્રશ્ન હા હા આપણે નીતિનભાઈ જો આમાં તો વારે નાખતા હતા આપડે લિક્વિડ ઉપર સ્પ્રે કર્યો અને પાવડર નીચે પાયું છે ત્યાર પછી તમે આ મરસા જોઈ શકો છો હા અત્યારે એક એક ડાળી ઉપર દસ દસ બાર બાર મરસો બેઠો છે બીજા ખેડૂતો વાપરે દવા તો એ છાટે છે આપણો જે માસ્ટર ન છાટવાના લીધે એને દસ થી વીસ ટકા ઉત્પાદનમાં ઘટાડો દેખાય છે ના બરાબર છે હવે લાલુભાઈ અત્યારે આપણો મરચીના જે બીજા ફિલ્ડ આપણે જોઈએ છે તો જે તો અત્યારે ઉપયોગ કરતા આવે છે એમના જે પરિણામો છે આપણે જોયે છે જે શરૂઆત આની પેલા પણ આપણે જે તળાજાનો વિડીયો બનાવ્યો હતો એમાં તમને રિઝલ્ટ એમાં પણ સાફ સાફ નજરે આવ્યું હતું કે જે આપણે હિંમતભાઈ કરીને હતા રેલિયા ગામ ના એને તો બી સોપી

પછી એમના અનુભવ લઈએ અત્યારે ઘઉં ચણા ધાણા મેથી બધામાં લેતા હોય છે અત્યારે આજે શિયાળુ પાકો છે એની સિવાયના શાકભાજી પાકો છે એમાં પણ અમે બધા ટ્રાયલો કરતા હોઈએ છીએ હવે આમાં બધાને અલગ અલગ પાકની અવસ્થા હોય અલગ અલગ માવજતો હોય એમ છતાં અમે જે આ જી માસ્ટરના જે ટ્રાયલો અને જે લોકોએ ઉપયોગ કર્યો છે ખેડૂતો એના અનુભવો અત્યાર સુધીમાં અમને કોઈ ખેડૂતો એવો અસંતોષકારક જવાબ નથી આપ્યો કે અમને કામ ઓછું મળ્યું છે કે નથી મળ્યું અમે એ વસ્તુ છે કે અત્યારે જે આપણે કામ અને કિંમત બે વસ્તુ આપણને સંતોષકારક જવાબ મળે છે એટલે અમે ફિલ્ડમાં જે તે ખેડૂતો ની મુલાકાતો લઈએ છીએ અમને સો એનો પ્રતિભાવ સારા મળ્યા છે તો અમે એટલા જ માટે તમે ઘણા સમયથી આવો આવું કરતા હતા તમારા ફિલ્ડ ઉપર પણ અત્યારે અમારે અનાયાસ એ સાહેબ આવ્યા અને મેં કીધું ચાલો આજે પિક્સ જઈએ બી એમ તમારા ફિલ્ડ ઉપર આમાં હવે એવું છે ને કે દરરોજ ખેડૂત એટલો એટલો વાપરે છે બધા ના ફોન આવતા હોય કે અહિયાં સાહેબ અમારું જો અમારું જો હવે જ્યાં જ્યાં રૂટમાં નીકળતા હોય ત્યાં અમે ખેડૂતની મુલાકાત પણ લઈએ છીએ અને તો આજે અમે જો પાલિતાણ આવ્યા હતા તો ચાલો અહીંયા નીતિનભાઈ પણ જઈએ નીતિનભાઈ નો પણ એક મહિના દિવસથી આગ્રહ હતો કે આવો અમારી વાડીની ની મુલાકાત અને અમે તો એક જ વાર વાપરેલું છે હા બરાબર એક જ વખત ફક્ત ઉપયોગ કર્યો હા મરચી નો છોડ જુઓ અમા તમે જોઈ શકો મરચા બધા છોડ સારા ભરેલા છે પણ અત્યારે મરચાની જે સાઈઝ જોઓ આમ જોવો તો આ મરચું જોવો મરચાની સાઈઝ જોવો તમે અને એની ક્વોલિટી મિતિનભાઈ આપણે માટે 5 10 કિલો મરચું રાખજો પાકેલું અને અત્યારે મેં મરચાની અંદર તો આ સરસ મજાનું આપણને પ્રદાન દેખાયું છે આપણે નીતિનભાઈ અને માહિતી બીજી આપવાની છે કે જે તમે ખેડૂત મિત્રો આ વિડીયો સારો લાગે તો વધુ વધુ ખેડૂતોને શેર કરજો પછી આ ચેનલ છે ગુજરાત સાયન્સ તેમને પણ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વધુ માહિતી મેળવી હોય તો આપણે નીચે કોમેન્ટમાં તમે અથવા ફોન જે નંબર આપેલો છે એમાં તમે કોમેન્ટ કરીને એ ફોન કરીને પૂછી શકો છો તેમજ હવે આપણે જી માસ્ટર પ્રોડક્ટ વિશે થોડીક માહિતી આપી દઈએ જી માસ્ટર પ્રોડક્ટ છે એ સો ટકા કુદરતી અને ઓર્ગેનિક છે તો તેમાંથી આપણે જે જમીનને અને આપણા વાતાવરણને જે કામ મળવાનું છે તો મળવાનું છે પણ પાકને પણ તંદુરસ્ત અને ભરાવદાર રાખે છે અને આપણને જે બીજા ખેતીના ખર્ચા હોય છે એમાં પણ ઘણી રાહતો આપે છે અને બીજું કે આપણે જે જી માસ્ટર છે એના ભળતા નામની પણ ઘણી એવી તો આવે છે માર્કેટમાં પણ આપણે ભળતા નામની પ્રોડક્ટ લઈને છેતરાવું એ બને ત્યાં સુધી તમે જોઈને ચકાસીને આપણે ડબલ ગોળાની નિશાની આવશે હા આ હા નિશાની જોઈને લેવાનો ડબલ ઘોડાની અને ટ્રેડમાર્ક ની નિશાની છે ટ્રેડમાર્ક પ્રોડક્ટ છે જી માસ્ટર અને આઈએસઓ સર્ટિફિકેટ માર્ક વાળી છે અને સો ટકા ઓર્ગેનિક છે આમાં એ જ રીતે જી માસ્ટર આપણું ગ્રેન્યુલ છે જે રૂટ સ્પેશિયાલિસ્ટ એ પણ ટ્રેડમાર્ક અને ડબલ ઘોડા ની નિશાની છે આઈએસઓ સર્ટિફાઈડ પ્રોડક્ટ છે તો એ જોઈને જ નિશાન જોઈને જ લેજો અને આપણા જે ડીલર નેટવર્ક છે તે ડીલર નેટવર્કમાંથી લેવાનો અથવા તો કંપની પાસેથી ડાયરેક્ટ લેવાનો આગ્રહ રાખવો વાયા મીડિયા તમને ભળતા નામવાળી વસ્તુ અત્યારે ઘણી માર્કેટમાં આવી છે તો એ પ્રમાણે આપણે જોઈને વપરાશ કરવો એવી ખાસ વિનંતી છે તો લાલુભાઈ તમે આના વિશે કંઈ બીજી માહિતી આપતા આપવા માંગતા હોય તો જણાવજો હા બસ નિલેશભાઈ આપણે જે આ જે માસ્ટર છે સમય અંદર આપણે દરેક ભાગના વિડીયો બનાવતા હોય ખાસ કરીને અત્યારે ઉના જે શિયાળો વાવેતર છે આપણે ડુંગળી છે જે છણા છે હા જીરું છે આમાં બધાયમાં બહુ સારા રિઝલ્ટ છે હા બરાબર અને ટૂંકમાં ચણામાં આપણે તમે અત્યારે સમય છે નાખવાનો કારણ કે ફ્લાવરિંગ સમય તમે આનો જી માસ્ટરનો છટકાવ કરશો એટલે તમારે ફ્લાવરિંગ સારું લે દાણો ભરાવદાર થાય ના બરાબર ને જીરોમાં પણ જો માનો કે અત્યારે એમાં છે ને જાંબુડિયા કલરનો થવાનો બહુ પ્રશ્ન છે હા સુકાવાનો ઉપર વાતાવરણ છે સુકારો લીલો સુકાઈ જાય છે જીરો સુકાઈને વયું જાય છે તો એમાં આપણે જીમ માસ્ટર એમાં પાઈ દેવાનું પેલા જે પ્રિન્ટિંગ કરવા માટે નો આવે છે તે અને માથેથી આનો સ્પ્રે કરવાનો છે સ્પ્રે કરી દેવાનો એટલે ઝીરો માં પણ બહુ બેસ્ટ રિઝલ્ટ છે ના બરાબર તો નીતિનભાઈ તમને કઈક હવે આના વિશે તમારા ખેડૂતોને કઈ ભલામણો કરવી હોય કે આ વસ્તુ વાપરવા જેવી છે નહીં તમે તમારી અનુભવ તમારા ખેડૂત તરીકે આપો એ આ વાપરવા જેવી વસ્તુ છે તો મને એવું લાગે અમારું મોડું થઈ ગયું હા એક જ વાર એક જ વખત છે બીજા ખેડૂતોને આ વસ્તુ ભલામણ કરવા જેવી કરી આપડે એજ વસ્તુ મળે હા બસ બસ આપડે ખાતરી થી ખેડૂતો જયારે બોલે કે આ વસ્તુ થી રિઝલ્ટ મળે છે આપણને તો પછી બીજું કઈ જોવા પણ હોય ને પ્રોડક્ટમાં એ સાથે આપણે સરસ મજાની આપણે નીતિનભાઈ માહિતી આપી છે અને આપણે તો દરેક ખેડૂત ભાઈ ને અત્યારે એટલું જ કહીએ કે તમારે દસ વીઘાની ની વાડી છે દસ વીઘા નો ગમે તે પાક છે તો એવું નથી કેતા તમે બધા યુઝ કરો હા પાંચ વીઘા બે વીઘા નાખીને ટ્રાય કરો એટલે તમે પછી તમારી નજરે રિઝલ્ટ જોઈને વધારે તમે તમારી રીતના લઈ આવશો હા બરાબર છે નહીં આ વસ્તુ અમે પણ ખેડૂતો ને બીજી ને ત્યારે પણ કીધું બે વિગામ બાકી રાખો અમે તો ગમે ત્યાં ડેમોસ્ટ્રેશન કરાવીએ છીએ તો પછી ખેડૂતો જો કે ઓટોમેટિક લઈ આવે છે ડીલર પાસે થી કારણ કે અમે જ્યાં રિઝલ્ટ ફોલો લેવા જઈએ ત્યાં તો ઓલરેડી ઉપયોગ કરી લીધો હોય લીધો હોય હા એટલે વસ્તુ એ છે કે બધા ખેડૂત મિત્રો સારામાં સારો છે જી માસ્ટર સરસ સરસ રિઝલ્ટ બહુ સારું તો આ માહિતી આપણને સરસ મજાની મળી છે અને હવે આવી નવી નવી માહિતી માટે આપણે આ ચેનલ છે ગુજરાત બાયો સાઇન્સની તેમને સબસ્ક્રાઈબ કરજો ખેડૂત મિત્રો અને બીજા ખેડૂતોને પણ સારી માહિતી લાગે તો શેર કરજો એ સાથે જય ભારત જય હિન્દ